નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માંગી માફી. ગોંડલમાં થઈ હતી ક્ષત્રિય સમાજની બેઠક. rajkot લોકસભાના ઉમેદવાર ક્ષત્રિય સમાજની માફી માંગ્યા બાદ પહોંચ્યા ગધેથડ. લાલબાપુના આશીર્વાદ લઈ રૂપાલાએ ધન્યતા અનુભવી. શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ શ્રી વી એસ જાડેજા સાહેબની હુંકાર, રૂપાલા મુદ્દે સમાધાન નહીં. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ભાજપના એક પછી એક નેતાઓના નિવેદનનો વિવાદ સર્જાયો હતો, ત્યારે પાર્ટીએ નેતાઓને વધારે પડતું નહીં બોલવા તાકીદ કરી છે તથા જાહેરમાં બોલતી વખતે સંયમ જાળવવા પણ જણાવ્યું છે. આ દરમિયાન rajkot બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગેની વિવાદિત ટિપ્પણી કર્યા બાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, જે મામલે તેને માફી માંગી હતી અને ત્યારબાદ કાલે rajkot ના ગોંડલ ખાતે પૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ડેમેજ કંટ્રોલ માટે ક્ષત્રિય સમાજના આગેવાનોની એક બેઠક મળી હતી, જેમાં સમાજના અનેક અગ્રણીઓએ પરસોત્તમ રૂપાલા પોતાની થયેલી ભૂલ અંગે માફી માંગી લીધી છે અને ક્ષત્રિય ધર્મ મુજબ માફી માંગનારને એક મોકો આપવો જોઈએ તેમ જણાવ્યું હતું. જ્યારે રૂપાલા સાહેબે પણ ત્યાં હાજર રહી અને પોતાનાથી થયેલી ભૂલ અંગે દુઃખની લાગણી સાથે માફી માંગી હતી. તેમજ જણાવ્યું હતું કે નિવેદન બદલ મને રંજ છે અને આ ભૂલ માટે હું પોતે જ જવાબદાર છું. તો બીજી તરફ આ યોજાયેલ બેઠક અંગે અનેક તર્કો સામે આવ્યા હતા અને આ બેઠક બાદ પણ ક્ષત્રિય સમાજ હજી આંદોલન ચાલુ રાખશે તેમ અનેક સામાજિક આગેવાનો અને કરણી સેનાએ જણાવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
રામ રામ. હું મારી વાત શરૂ કરું એની પહેલા મને જે ફિલિંગ આવી છે એને પહેલા વ્યક્ત કરી દઉં, પછી મારી વાત શરૂ કરું. મારા એક નિવેદનને કારણે જે ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાણો એની મેં અનુભૂતિ પણ કરી. મેં તો પહેલો ફોન આવ્યો એને જ કહી દીધું હતું કે આ મારી તો આવી કોઈ ભાવના હોય નહીં, છતાં આપને એમ લાગ્યું હોય તો હું માફી માંગુ છું. અને મેં તો પછી એવી એને સલાહ પણ આપી ભાઈ કે તમને તમને એમ લાગતું હોય કે મારે આવું લખવું જોઈએ કે આવું બોલવું જોઈએ એવું મને મોકલો તો હું એ પણ લખી દઉં. મેં તો એમાં સહજ ભાવ એવું કીધું હતું. એ વાત તો અલગ છે, પણ પછી જે અત્યાર સુધી ચાલ્યું અને અત્યારે હું અહીંયા આવું એવી અમારે જયરાજસિંહભાઈ હારે વાત થઈ હતી કે કાલ સાત વાગે, સાત સાડા સાત સુધીમાં તમારે અહીં પહોંચવું. મેં હા પાડી હતી, હું આવી જઈશ. અમે એક કાર્યક્રમ કોલેજનો પૂરો કરીને અહીંયા નીકળ્યા. અહીંયા હું પહોંચું ત્યાર પહેલાંની મારી મનસ્થિતિ અલગ અલગ હોય, પણ પહેલી વખત હું ચૂંટણી સભામાં જતો હોઉં, રૂટીન કાર્યક્રમમાં, જે હું વાંકાનેર વિસ્તારમાં ગયો હોઉં, ક્યાં ગયો હોઉં, અને ઢોલ નગારા સાથે મારું ત્યાં સ્વાગત થાય એ ક્ષત્રિયો સિવાય કોઈ કરી ના શકે, એ કોઈ કરી ના શકે, એ શક્ય જ નથી. એ ત્યાંથી જ મારું હું
મિત્રો, સમયના અભાવે હું મંચ ઉપરના બધા મહાનુભાવોનું નામ નથી લેતો. આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ઉમેદવાર રૂપાલાજી, થોડી વાર શાંતિ હવે, અને મંચ ઉપરના ક્ષત્રિય સમાજના બધા આગેવાનો, મોટી સંખ્યામાં ઉપસ્થિત દરેક સંસ્થાના, ઘણી બધી સંસ્થા છે, નામ નથી લેતો, સમાજની દરેક સંસ્થાના સૌ આગેવાનો, સૌ કાર્યકર્તા મિત્રો, ઉપસ્થિત આપ સૌ મિત્રો, મારી મૂળ વાત હું ચાલુ થાઉં છું. એ કાર્યક્રમની અંદર સ્વાભાવિક રીતે રૂપાલા સાહેબની ભૂલ થઈ, મને પણ દુઃખ થયું હતું, મારી લાગણીને પણ ઠેસ પહોંચી હતી, તમને થયું હતું એના કરતા વધુ થયું હતું. મારા સાહેબની સાથે વાત થઈ. મિત્રો, એની મહાનતાની વાત હું હવે કરું છું. ચાલીસ મિનિટની અંદર રૂપાલાજી એનો વિડીયો મૂક્યો, સમાજની માફી માગી. માફી માંગ્યા પછી આપણો ક્ષાત્ર ધર્મ મારે તમને સમજાવવાનો નથી, બધા વડીલોએ સમજાવ્યો. આપણો ધર્મ શું કે છે ભાઈ? આપણા બાપુજીનું જેને માથું કાપી નાખ્યું હોય ને એ આંગણે આવે છે ને તો આપણી થાળીમાં જમે છે. લ્યો, મારી વાત ખોટી છે ભાઈ? ઇતિહાસમાં હું બન્યું છે, બન્યું છે ને? તો આ વાત બીજો મુદ્દો લઈ લો ભાઈ. સમાજની વચ્ચે આ વાત છે, આ કોઈ મારો નિર્ણય નથી, આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી, આખા રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે. હાલની જે પરિસ્થિતિ છે એને તમે બધા જાગૃત છો, તમને બધાને ખબર છે હાલની પરિસ્થિતિ કેવી છે, આ દેશને નરેન્દ્રભાઈ મોદીની કેટલી જરૂર છે તમને બધાને ખબર છે, એક એક વ્યક્તિને ખબર છે, રાજપૂત સમાજને ખબર છે. ખૂબ મોટી જરૂરિયાત છે આપણે બધા મિત્રો. મારે વાત નામ લઈને મોટા નથી કરવા, તો મારે પીટી જાડેજાને યાદ કરવો છે.
કાનાલાયક ત્રણ સમાજનો વિવાદ, કાઠી છત્રી, નાડોદા સમાજ, કારડિયા સમાજ અને ફી પડે. જયરાજસિંહ જાડેજાને ડેલી ખખડાવી આજ ઘરે. સમાજે મને વિનંતી કરી કે આપણા સમાજના કોઈ વ્યક્તિ આવી ભૂલ થાય અને સુધારવી પડશે. હું એમાં આગળ આવેલો. પીટીએ માફી માંગી, એ સભાનો પણ હું અધ્યક્ષ હતો. પીટીને માફ કર્યો તો બધા એમાં હાજર હતા, ઉપર બેઠેલા ઘણા બધા હાજર હતા. ભાઈ ભૂપતભાઈ હાજર હતા, હાજર હતા. ભાઈ મને માફ કરી દ્યો, તમે એકવાર માફીને પાત્ર બની ગયા છો. તમે એટલે કોઈ સમાજ નથી, સમાજને ખોટો ગુમરાહ ન કરો. દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું, તમે જોડાઈ જાઓ અને એમ છતાંય કઈ કરવું હોય તો કરી લેજો. મિત્રો, મારી બીજી વાત, મીડિયામાં ભારતીય જનતા પાર્ટીએ છત્રીને શું આપ્યું હિસાબ કરો, થાય છે ને હિસાબ? હું જ્યાંથી પ્રતિનિધિત્વ કરું છું, આ કોઈ છત્રીની સીટ છે?